હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara અને છોટાઉદેપુરના હાજી તથા હાજિયાણીયોનો ટ્રેનિંગ કેમ્પ યોજાયો. ઇસ્લામ ધર્મના અરકાનમાંથી એક અરકાન છે હજ અને હજીઓ હજના અરકાન સારી રીતે અદા કરી શકે તેમજ હજ દરમિયાન કોઈ અગવડતા ન પડે તેને લઈને સમગ્ર Gujarat રાજ્યમાં હજ અંગેના ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવતા હોય છે. વર્ષ 2024 દરમિયાન સાઉદી અરેબિયાના મક્કા મદીના ખાતે હજ યાત્રાએ જનાર હાજીઓ માટે સ્પેશિયલ હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન Gujarat હજ કમિટી તરફથી યોજવામાં આવતું હોય છે, જેને લઈને આજરોજ Vadodara જિલ્લાના 680 અને છોટાઉદેપુર જિલ્લાના 125 મળી કુલ 805 હજ યાત્રીઓના હજ ટ્રેનિંગ કેમ્પ અકોટા ટાઉનશીપ મદ્રેસા હોલ, મસ્જિદ પાછળ, અકોટા ગામ ખાતે રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન Gujarat હજ કમિટીના માસ્ટર ટ્રેનરો આરીફભાઈ અને અબ્દુલ રહીમ રાઠોડ દ્વારા હજ અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી તેમજ દીની અને દુનિયવી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું.